તું ભાવો હરિયો ને બધા.
આ નવરી બધા તો કેક ખાવા આવી ગયા. હાવ નવરી બધા તો. હા, બધી નવરી બધા ડાયરેક્ટ કેક ખાવા આવી ગયા. જોઈ લે, જોઈ લે.
તો અમે પણ યુટ્યુબ ચેનલ ખોલેલ છે. અમારી આઈડી નું નામ છે રોહિત મકવાણા. તેને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. હવે આગળ હિતેશભાઈ કહેશે.
વિડીયો ઉતારીએ.
નહીં તો ગઈ
કાન બંધ કરી નાખજો બધા.
એમાં ન કરો ભાઈ.
ડીજે કાપવાની છે.
હાલો એ કિંગ
ટેપ.
એ હરવા મળે છે ને.
ક્યાં એકસો વીસ?
મારી
આખા વહી દેજો.
ફૂક મારી લે ત્યાં લગી તો રહેજો તો.
નો નાખતો.
ઘડી કમી થઈ ભાઈ.
Happy birthday to you. Happy birthday to you.
એકદમ બઢિયા.
વલપા વઈ જા ગટોર, વલપા વઈ જા દાદા વઈ જા.
હા, ખાઈ જા, ખાઈ જા.
હાલો
હાલો હાલો, ફોન પકડ.
બોમ્બ તો ગટે તે ફોડ્યો ને.
બોમ્બ તો પડ્યો ને ગટરીએ.
છેલ્લે છેલ્લે ફોન નાખો.
બાકા જોઈ ગયો.
હા, એમ હોય. મારા કાનમાં નાખ્યું હતું ને તેની મારા કાનમાં નાખ્યું હતું તે.
એવું ના.
ઘડેક પત્તર વાળે ને ઘડેક ઓલા માર કેક ની વાત.
ભાઈ કાંઈ નહીં, આપા આમ તમે જોજો.
હા હા, આપા હાલે, આપા હોય.
એ મોટું પડી ગયું.
પાછો આવે નહીં, વાર બહુ લગાડે.
મોટું પડી ગયું.
હા, બ- હાલો બે ઉભા રહો પડકે પડકે.
ઉભો રે ઓલો એ એ ઓલો.
બે હરખે હરખા ઉભા રહી ગયા. હાલો હાલો, આવો એટલે ખાય ખા પૂરું છે બધું. હાલો હાલો હાલો, ફરી વખત. હાલો હાલો.
હલે ધાનેલા.
લેતો.
કેક ને અડાડીને રાખ મોટું.
બાબુલ આવી ગયા.
ઓલા રાજુભાઈ છોકરાને જાવ દાલા.
એ બિચારો ફોટા પાડે બધા.
લેવા દે ભલે ફોટા.
હા, પછી બધાને ફોટા પાડે એમ, એના પછી કોક ઓલું કરે તે થાય ને.
બોલો.
ઓય, આ ફોટો પડાનો એટલે આ બોલો જાય તો ખરી. હાલે.
કડીને વાળું.
હા ભાઈ, આ બે પાડી.
ઓય, જાવ જાવ ને, બોલ બોલ કરી માં.
ફોટા હું જાવ દેવું નહીં.
લાય લાય, ઈ તો વિડિયો ઉતર, ફોટો પડે.
અમે
આ તું શારા.
Smile. Smile please.
ઓય, ધ્યાને પછી ઉતાવળ રાખ, લાય.
ઓય, લાવો કર દઉં.
લઈ લે, લઈ લે.
કોઈ છોકરો બાકી હોય તો ગાડી આવી કોક. કોની બા?
હાલ હાલ કરો.
સ્માઈલ.
જોતો છે.
ના ના, સોલા
જોતો છે.
એ
આ ગટર કા.
હવે પૂરું થઈ ગયું છે. હે તું મસ્જિદ ભાઈ તને કારખાને ઘરે
હિતેશભાઈ લો કેમ કરે?
અમને આપજો, અમે વિડીયો માં.
ના ના નહીં, ઓલા કપડા
ભાઈ કેટલા ઘડી
ગલા જો.
પડી ગયો એટલે કોનો
બર્થડે વાળા ભાઈ, આ બર્થડે વાળો એક પણ પડેલો.
નાખ્યું છે ને, બધા ઘરે આવી ગયા છે ને બે જણા બેઠા છે, એક આ ભાઈ છે અને હું છું, બાકી બધા ઘરે આવી ગયા છે અને બર્થડે વાળા ભાઈ ગયા છે નાવા. તો આજનો વિડીયો અહીંયા સુધી. તને વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.